હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? તો મજામાં જ રહેવાનું હોય. આપણે આપણા અમારા બ્લોગ શોર્ટ જોતા હોય એ મોજે મોજને રોજે રોજ જ હોય. બાપા, કેમ છો? તો હું હાલે છે બધાને? કેવો વરસાદ છે? વરસાદ પાણી કેવા છે એ જરાક અમને જણાવજો. એટલે તમને છે ને એક મસ્ત મજાની તમને ટ્રીક બતાવું છું. અને એ ટ્રીક બતાવવાની કંઈ છે નહીં, એ ટ્રીક તો બધાને આવડતી જ હોય એવી છે. પણ માનસીબેનને છે ને એ કે મમ્મી તમે એ કે ઝીણકા હતા ને તો અહીંયા એ કે જે તમે કેરી ખાતા ને એ કેવી રીતે ખાતા ને એ મને એ કે અને મારે એવી રીતે જ કે આજે કેરી ખાવી છે. એટલે માનસીબેનને આજે કેરી ખાવી છે ને જે અમે ઝીણકા હતા ને ખાતા ને એવી રીતે, તો આપણે એને બતાવીએ. તો જો એરિયા માનસીબેન, તો હાલો આપણે બહાર જઈશું ને જરાક હવામાં.
હા. હા.
જો આ છે કેરી, અને આપણે તો બધાને ખબર જ છે કે આ માનસીબેનને એવી રીતે ખાવી જ ને, એટલે માનસીબેનને આપણે કરી દઈએ. તો જો આવી રીતે માનસી નીચેથી પેલા ઘોરાય આમ.
હમ.
આ છે ને નીચેથી આમ ઘોરતો ઘોરતો ઉપર આમ આવીએ ને એટલે આખો અંદર મસ્ત મજાની તમારી ભાષામાં માજા થઈ જાય.
હમ. હા.
નહીં?
હા.
અને જો અહીં છે ને આ ઉપરથી રસ નીકળી જાય ને તો ત્યાં આમ આડો અંગૂઠો રાખી દેવાય આમ, અને પછી આમ આમ ઘોરાઈ ગયો, આમ આમ.
હમ. હમ. હમ.
જો આમ આમ
હમ.
ઘોરાઈ ગયો. ઓ રસ નીકળો, રસ નીકળો. જો હાલો ઘોરાઈ ગઈ છે. હવે આપણે છે ને માનસીબેનને દેશું માઝા. માનસીબેનની માઝા
જરા નીચે ઉતરી જાઓ.
<laughs> મસ્ત મજાની ફ્રેશ માઝા,
તાજી
તાજી તાજી માઝા હો ભાઈ માનસીબેન.
મસ્તી ની.
પેલા છે ને આ વાવ. <laughs> પેલા છે ને માનસી, અમારે બધાને કેરી ખાવી હોય ને તો આવી રીતે અમે હાથે ઘોરી અને હાથે ખાઈ લઈએ. અટાણે અમે તમને સુધારી દઈને બધું કરી દઈએ, અમને કોઈ સુધારી ના દે તો એમ કહેતા કે હાથે લઈ લઈને ઘોરીને ખાવા માંડો.
હા, તમે બધા ભેગા કેવી મજા આવતી તમને?
બહુ મજા આવતી. અમે બધા મામા, ફઈના, માસિયાઈ, અમે બધી બેનું, ભાઈઓ બધાય ભેગા થતા ને મામાના ઘરે ને પછી મોજે મોજ કરતા, એવી એવી મજા આવતી.
બધા ભેગા જ રહેતા ને તમે ઝીણકા? હા.
એવું કંઈક છે આપણે. તો માનસીબેન હવે લેસન કરી લે માજા પીને, અને વિવેકભાઈ ફ્રેશ થાય છે સ્કૂલેથી, તો બે આવી જ ગયા છે. તો આગળ આગળ વીડિયો બન્યા રહેજો, મસ્ત મજાનો વીડિયો આવવાનો છે. તો છે ને મિત્રો, હું તમને એક છે ને મસ્ત મજાનો આઈડિયા દેવાની છું. તો આપણે વાડીઘોડીના કામ કરતા હોઈએ અને ખેતરમાં ને વાડીમાં કામ કરતા હોઈએ કે તડકાનું કે ટાઢનું કે આપણે હોન્ડામાં, ટૂંકમાં ટુ વ્હીલમાં ક્યાંય જવાનું થતું હોય અને આપણે બુરખો ઓલો લેડીઝ બાંધતા હોઈએ ને મોઢા ઉપર, તો એ હું તમને છે ને નવી ટ્રીકથી બાંધતા બતાવીશ. અને એ હું કેમાંથી બાંધવાની છું ને કેવું નવીન જાતનો આઈડિયા છે ને એ પણ હું તમને કહી દઉં કે હું એ બુરખો ટી શર્ટમાંથી બનાવવાની છું. રૂટિનમાં રેગ્યુલર ટી શર્ટ પહેરતા હોય ને એ ટી શર્ટમાંથી હું તમને બુરખો કેવી રીતે બાંધવો એ હું તમને શીખડાવીશ. તો આગળ વિડીયોમાં જોજો, બહુ મસ્તીનો વિડીયો આવવાનો છે. એક નવા જ અંદાજથી, નવા જ આઈડિયાથી આપણે બુરખો કેવી રીતે બનાવવો એ હું તમને બતાવીશ, જરૂરથી જોજો. જો આપણે છે ને આવી રીતે ટી શર્ટ લેવાનું છે, પવન બહુ આવે ને ઉડી જાય. આવી રીતે ટી શર્ટ લેવાનું છે અને પછી જો આમ બાંધવાનું છે આવી રીતે. પછી એને અહીંયા ગાંઠ વારવાની છે.
હા.
આવી રીતે ગાંઠ વારી અને આમ બે ગાંઠ વારવાની છે. જો આમ એક વાર લીધી, પછી આવી રીતે બે ગાંઠ વાર લેવાની છે.
બે
લાંબી બાઈનું ટી શર્ટ હોય તોય હાલે.
હા.
મારે તો ટૂંકી બાનું છે તોય વરી ગઈ ગાંઠ, વાંધો ન થાય હો. અને પછી જો આ ટી શર્ટ હોય ને, ટી શર્ટ એનું એક આ પડ હોય ને, એને આવી રીતે જો આમ કરી અને નીચલું પડ આમ પકડી રાખવાનું અને ઉપલા પડથી આમ કરવાનું છે આપણે. मुझे कुछ दिखाई नहीं दे रहा है माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा है माँ. તો એવું કંઈક છે કરવાનું. આમ જો ટી શર્ટ લઈ લેવાનું છે ઊંચું, હા જો આવી રીતે ટી શર્ટનો બુરખો બની જાય. આપણે મોઢે બાંધવાનું હોય તો જ આવી રીતે મસ્ત મજાનો બુરખો બની ગયો છે. જો થઈ ગયું ને ફિટિંગ મસ્તીનું. અને હવે ચશ્મા પહેરીને બાઈકમાં બેસી જવાનું અને કાં આપણે વાડી ઘોડીના કામ હોય તો ખેતરમાં ને વાડીમાં કામ કરવા વહી જવાનું.
શિયાળામાં પણ હાલે, નાકમાં પવન નો જાય ને કાનમાં ના જાય.
હાલે, તડકાનોય હાલે, વાડીમાં કામ કરતા હોય તોય હાલે. અને જો અસલ બધી જગ્યાએથી ફિટ થઈ ગયું છે. જો થઈ ગયું જ ને?
હા.
તો આવો કંઈક આઈડિયા મારી પાસે આવ્યો છે. મેં પણ ક્યાંક જોયો જાણ્યો તો અને થોડુંક નિરીક્ષણ કર્યું હતું, એટલે હું તમને બતાવું છું. તો બધા મિત્રો કોમેન્ટ કરીને જણાવજો કે આ આઈડિયા તમને કેવો લાગ્યો. તો છે ને ફ્રેન્ડ, આજે આપણે છે ને અગાસી ઉપર આવ્યા છે, છેક ત્રીજા માળે, ઊંચામાં ઊંચી આપણી જે જગ્યા છે ત્યાં આપણે આવ્યા છીએ. તો એવું છે કે આ વાતાવરણ બધું એવું મસ્ત મજાનું છે કે નથી વરસાદ આવતો કે નથી કાંઈ આમાં ઉજાસ થતો, નથી એટલો કાંઈ તડકો આવતો. આમાં કાંઈ વાતાવરણ શું બદલે ને કાંઈ ખબર જ નથી પડતી. જો જો આ જરા જરા તડકો દેખાય જ ને, જો અહીંયા. અને
અમારા જેવો આવો નજારો તો કોઈ બતાડી જ ન શકે.
હા હો, જો આ કાળા કાળા વાદળા આવે છે પણ વરસાદ આવતો નથી. જો આવું કંઈક વ્યૂ છે, વાતાવરણ છે, પણ જો આવા વાદળા જો બહુ થાય ને તો વરસાદ આવે, બાકી વરસાદ આવતો નથી.
વરસાદ જોઈએ પણ વરસાદ જ આવતો.
વરસાદ તો જોતો જ હોય ને. જો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે, પણ ખેતર બધા હજી ખાલી છે, વાવણી બાવણી કાંઈ થઈ નથી. વરસાદની ખાસ જરૂર છે મિત્રો. પવન બહુ છે પણ વરસાદ નથી, આવું છે. જો માનસીબેન, માનસીબેન તમે શું કરો છો?
ના કરવાના જો. આ છે ને જોડની, આમાંથી આ ભર લેવાનું, આમ ઉતરી ગયું બોકામાંથી.
હા હા, હા હા, તે આમ જો તાર સોટી ગોઠણ ને બરોબર. તો જો આવા કઈ ખેલ કરે માનસીબેન અને વિવેકભાઈ પણ. વિવેકભાઈ તમે શું કરો? હે એમ હવા કેવી આવે? અને ગમે ને નાચવું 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 કા
નાખી દો નીચે, હાલો બધા ભેગા થઈ.
સોટી જ જો આખી કલર વાળી ભરી.
મમ્મી, ઠેકડો મારીને તો આપડા ફળિયામાં નહીં જાવ.
હા,
જો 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 અહીંયા છે.
હા, એ ન્યાય છે પણ ન્યાય કઈ પડવાનું નથી થતું હો.
મિની અગાસી, હું ત્યાં એકવાર ગઈ હતી મિની અગાસી. ત્યાં આપણે છે ને, હું ભાઈનું મારું કઈ કરતો ને આમ રમતો હતો ને એનાથી એ પડી ગયું.
હા હા હા,
હું ઠેકી અન્ય લેવા ગઈ ને તો ત્યાંથી બાકી વળી લેવા ભાઈ લાકડેથી લઈ લીધું.
એમ
ખોટા ખોટી મને ઉતારી દઈ મારે ભાઈ.
હે ભાઈ. જો આ છે ને રોડ હમણાં મારે બન્યો છે નવે નવો તાજે તાજો. જો આ રહ્યો મસ્તીનો રોડ અહીં બની ગયો છે, એટલે અહીંયા રોડ બન્યો છે, ત્યાંથી જવાની મજા આવે.
અલા શીરો શીરો,
એટલે હવે છે ને ચોમાસામાં ક્યાંય ગારા કે એવું કંઈ થશે નહીં, ત્યાંથી અસલ જવાનું થઈ ગયું છે મસ્તીનું. અને આ જો અહીંયા આપણે રોડ છે, રોડની બાજુમાં જ આપણે રહેતા હોઈએ છીએ. જો મસ્ત મજાનો રોડ છે, બધા આવતા હોય ને જતા હોય ને ઘડીક આપણે બેસીએ તો ફ્રેશ થઈ જાય.
અલા
તો આવી રીતે ડાયરેક્ટ અહીંયા ચડી જવાનું, ગમે ને જવું હોય બસ અહીંયા ઊભી રહીને અહીંથી આપણે ચડી જવાનું રે.
શીરો મમ્મી, આ શીરો બને ગરમા ગરમ.
એવું બધું અમારે હાલતું હોય છે.
આ ગરમા ગરમ શીરો,
શું છે?
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો.
હા, જો
વાવ, માનસીબેનનો શીરો કોઈને ખાવો હોય તો આવી જાજો મિત્રો. વાહ શીરો વાહ બેન, ઘઉંનો છે કે રવાનો છે કે ધૂળ?
ધૂળનો.
જોતા બધા.
બસ બસ, એમ ના કરો.
કેટલો બધો શીરો છે!
ગરમા ગરમ રેતીનો શીરો, હા.
મકાઈનો શીરો, અરે એની જગ્યાએ ગરમા ગરમ શીરો, રેતીનો શીરો, રેતીનો શીરો.
ધૂળતા જો પાછળ વરસાદ આવે ને તો કંઈક હવે આ અગાસી ધોવાઈ જાય એમ છે. બાકી બહુ એટલે બહુ ધૂળ છે. અને જો વારીએ ને તો પવનનું કેમેય વરાતુંય નથી અગાસીમાંથી. જો આવી રીતે વરસાદ આવે ને તો હાવણો મારી દેવાનો એટલે રેડી. અને જો આ છે અમારી સોસાયટી.
હાલો બધા શીરો ખાવા.
આ આખી અમારી સોસાયટી છે. ઓલી છે વિવેકાનંદ સ્કૂલ. કંઈ પેડ પ્રમોશન નથી.
હાલો બધા શીરો ખાવા.
હા, તારે શીરો છે ને બેન, એ કોકના આંખમાં ઉડ્યો ને જો અંધરો થઈ જાય. આમ હાલીને આવીએ ને, ઊભો આવીએ.
જોઈ લે, આ વિડીયો ઉતારે.
એમ નહીં, ઊભો ઊભો ઊભો.
રીલ ઉતારે છે આ.
બેન, તું હાથે હાથે જ આવી જાજે. કેમ કરીએ? આમ કરવું? હા, તો ઓ, નહીં નહીં.
માનસી નોની રાખીને કરો એટલે મસ્ત આવશે.
એમ?
હા.
તું બ્લોગમાં લે, અમારી બધી પોલ છતી કરે કા?
હા.
ચાલુ કરો ને ભાઈ.
કરતા, ચાલુ કરતા.
बंद करो, हाथ जोड़ के मैं।
તો આવો કંઈક હતો આજનો અમારો દિવસ. તો તમે વિડીયોમાં જોઈ જશે આગળ બધું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને અત્યારે જો મસ્ત મજાના ફરિયામાં બેઠા છે અહીં હવાના. દુકાનેથી ભાવેશ હજી આવ્યા નથી, જમવાનું બધું બાકી છે. અહીંયા જો ફરિયામાં બધું લઈ અને બેઠા છે બા, અહીંયા જો બેઠા છે, પાછળ જો રસોઈ છે. તો હમણાં રોજ અમે ફરિયામાં જ જમીએ છીએ ને હવાના અસલ આવતી હોય એટલે અટાણે રોજ ફરિયામાં જમવાનું લઈ લઈ બહુ મજા આવે છે. તો હવે એ વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.